સાબરકાંઠા લોકસભા બેઠક ઉપર ભાજપ માટે એક સાંધો ત્યાં તેર તૂટે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ભાજપની પહેલી યાદી જાહેર થઈ ત્યારે સાબરકાંઠા લોકસભા સીટ ઉપર ઉમેદવારનું નામ જાહેર કરી દેવામાં આવ્યું હતું અને ત્યારથી જ બેઠક ઉપર વિરોધનો વંટોળ શરૂ થયો છે. કોંગ્રેસમાંથી રાજીનામા આપીને ભાજપનો ખેસ ધારણ કરનાર આયાતી ઉમેદવારને લોકસભાની ટિકિટ આપતા ભાજપના કાર્યકર્તાઓમાં ભારે વિરોધ જોવા મળી રહ્યો છે. તો આ વિરોધમાં ભાજપના ચૂંટાયેલા જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અને ગ્રામ્ય કક્ષાના હોદ્દેદારો પણ મેદાનમાં આવી ગયા છે. હિંમતનગરની કચ્છી સોસાયટીમાં લોકસભા બેઠકને લઈને ભાજપનો કાર્યક્રમ હતો, ત્યાં ભાજપના નેતાઓ પહોંચ્યા હતા. જોકે તેમને કાર્યક્રમમાં પ્રવેશ આપવામાં આવ્યો ન હતો, જેને લઈને ભાજપના નેતાઓ રોષે ભરાયા હતા અને બાદમાં ભાજપના પ્રદેશના નેતા દુષ્યંત પંડ્યા સામે ભારે આક્રોશ વ્યક્ત કરી ઉમેદવાર બદલવાની માંગ કરી હતી. જો ચોવીસ કલાકમાં ઉમેદવાર નહીં બદલાય તો મોટી સંખ્યામાં રાજીનામા આપવાની ચીમકી કાર્યકર્તાઓએ ઉચ્ચારી હતી.
વિરોધ અમારે એક જ છે કે શોભનાબેનને જે ટિકિટ આપી એ ખરેખર શોભનાબેન કોઈ જગ્યાએ અત્યાર સુધીમાં એક નાનામાં નાના સભ્ય પણ નથી અને શોભનાબેને અત્યાર સુધી ભાજપમાં મતદાન કર્યું જ નથી. અને મારો વિરોધ એક જ છે કે જો તમારે ટિકિટ જો આપવી હતી તો ઘણી બધી મહિલાઓ છે. આજે છેલ્લા પંદર વીસ વર્ષથી જે કૌશલ્યા કુંવરબા જે મહેનત કરતા હતા એમને ટિકિટ આપવી હતી ને, એમના પાછું રેખાબા ઝાલા છે એ પણ છે. અને જો એ પણ એમને નહોતું, ભીખાજી ઠાકોરને ટિકિટ આપી એમને નથી ગમતી, અરવલ્લીમાં આપી હતી તો ધવલસિંહ ઝાલાને આપી જ હતી ને, કેમ ના આપી? ઘણા બધા કહે
વિરોધ કર્યો આપે? અત્યારે કોના સામે વિરોધ કરો?
આપણે ભારતીય જનતા પાર્ટીના સામે શોભનાબેનને જે ટિકિટ આપી છે, પ્રભારી આવ્યા છે, એમને જાણ કરી છે બધી, એટલે આપણો વિરોધ છે.
કાલે કોંગ્રેસમાંથી આવ્યા એના સીધા એમપી બનાવો તમે. હવે તો હું જૂના કાર્યકરોનું શું કરવાનું છે? મજૂરી જ કરવાની છે બસ. અમારો આ વિરોધ છે. અમે પાર્ટી જોડે છીએ, રહીશું, પણ મૂળ કહેવાનું કે આ બાબતે અમારો સખ્ત વિરોધ છે.